આજરોજ શ્રીમતી એસ સી પી એફ કોમર્સ કોલેજ, ડભોઈ ખાતે રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. આ અવસરે કોલેજના વિદ્યાર્થીઓ માટે રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં કોલેજના જુદા જુદા વર્ગોના ભાઈઓ અને બહેનોની અલગ અલગ ટીમો વચ્ચે હરીફાઈ યોજાઈ હતી. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ સાથે સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સ્પર્ધા દરમિયાન રોમાંચક વાતાવરણ સર્જાયું હતું. પરિણામ મુજબ ભાઈઓની સ્પર્ધામાં બીકોમ સેમેસ્ટર એકની ટીમ, જેના કેપ્ટન વસાવા અરુણ હતા, તે ટીમ વિજેતા બની હતી, જ્યારે બહેનોની સ્પર્ધામાં ફર્સ્ટ યર બીકોમની ટીમ કેપ્ટન રાઠવા મહેકની આગેવાની હેઠળ ચેમ્પિયન બની હતી. આ પ્રસંગે VADODARA જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ તથા કોલેજના આચાર્ય ડોક્ટર કેયુર કે પારેખના હસ્તે સ્પર્ધાનો વિધિવત પ્રારંભ કરાવાયો હતો તથા કોલેજના આ પ્રસંગે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના આચાર્ય ડોક્ટર કેયુર કે પારેખે પ્રસંગોચિત ઉદ્બોધન કરતા રમતગમતના જીવનમાં મહત્વ વિશે તેમજ મેજર ધ્યાનચંદના વ્યક્તિત્વ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. મુખ્ય મહેમાન શશિકાંતભાઈ પટેલે પોતાના સંબોધનમાં રમતગમતનું મહત્વ, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ વિશે માહિતી આપી હતી તથા વિદ્યાર્થીઓને કોલેજની રમતગમત પ્રવૃત્તિઓમાં સક્રિય રીતે જોડાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના શારીરિક શિક્ષણ નિયામક ડોક્ટર સાગર બી દેસાઈ તથા કોલેજ રમતગમત વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે આપ સૌને આ દિવસની હું શુભકામના પાઠવું છું. સતત ત્રણ દિવસના માન્ય પ્રધાનમંત્રી શ્રી MODI સાહેબની થીમ હેઠળ જે કાર્યક્રમો આપવામાં આવ્યા છે, એ કાર્યક્રમ હેઠળ આજે એક ટગ ઓફ વોર, આવતીકાલે ડોઝબોલ અને રવિવારે અ, સાયકલ રેલી, આમ ત્રણ જે ગેમ્સ સતત ત્રણ દિવસ સુધી શ્રી એસસીપીએફ કોમર્સ કોલેજ, ડભોઈ, કે જે VADODARA જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ હેઠળ સંચાલિત છે અને આ કોલેજની ઇન્ટરક્લાસીસ ટુર્નામેન્ટ આજે ટગ ઓફ વોર, એટલે આપણી દેશી ભાષામાં દોરડા ખેંચ, રસ્સા ખેંચ, એ ગેમ આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબની ત્રણ જે થીમ છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને હર ગલી હર મેદાન, ખેલે સારા હિન્દુસ્તાન, ખેલે ભી ખીલે ભી, આ ત્રણ થીમ હેઠળ આજે આ ગેમ વિદ્યાર્થીઓ ઇન્ટરક્લાસીસ દ્વારા રમશે. અને આવતીકાલે પણ ડોઝ બોલની ગેમ છે કે જે પણ ઇન્ટરક્લાસીસમાં જ રમાશે. સદર કાર્યક્રમનું આયોજન માન્ય પ્રિન્સિપાલ શ્રી પારેખ સાહેબ, અને અમારા પીટીઆઈ માન્ય સાગર દેસાઈ કે જેઓએ મહેનત કરી, વિદ્યાર્થીઓને તૈયાર કરી અને આ થીમ હેઠળની ત્રણે ત્રણ દિવસની ગેમની વ્યવસ્થા કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ છે. આ બધી ગેમ આવવાથી વિદ્યાર્થીઓની ફિટનેસમાં પણ ઘણો બધો સુધારો થશે. તો માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આ ત્રણ દિવસનો કાર્યક્રમ જે આપેલ છે, આ થીમ આપેલ છે, એ હેઠળ આજે પહેલો દિવસ છે અને આજે ટગ ઓફ વોર અહીંયા ખેલાશે.